આપણે જીવનની અંદર ઘણા બધા કાર્ય કરીએ છીએ મહેનત કરીએ છીએ મહેનત આપણી હોય છે પણ એનું ફળ જે હોય છે એ ભગવાનની કૃપા હોય છે ભગવાનની કૃપા હોય તો જ આપણને સારું ફળ મળે છે જેવી રીતે આપણે વૃક્ષ ઉપર ચડીએ છીએ વૃક્ષ ઉપર ચડવું એ આપણી મહેનત છે ચડી જશું પણ જો એ વૃક્ષની ડાળી સાથ ન આપે તો એ ડાળી સાથ આપે એ જ ભગવાનની કૃપા છે કે ડાળી સાથ આપે છે ને આપણે વૃક્ષ પર ચડી શકીએ છીએ જેમ આંબો વાવીએ છીએ આપણે વાવી તો દીધો પણ એનું ફળ ભગવાનની કૃપા હોય તો જ ઉગે છે આંબો વાવી દીધો પણ જો ઊગો નહીં તો આપણને એમ થાય છે હું જ કરું છું પણ જો એ ઉગતો નથી તો ભગવાનની કૃપા વગર નથી ઉગતો ભગવાનની કૃપા હોય તો જ ઉગી શકે છે ઊગી પણ ગયો પણ એમાં ફળ લાગવા એ આપણા હાથમાં નથી એ ભગવાનની કૃપા હોય તો જ બની શકે છે કે કુદરતી વાતાવરણ સારું હોય એને અનુકૂળ વાતાવરણ મળે છે તો જ એમાં ફળ લાગી શકે છે એટલે આપણે કરી શકીએ છીએ પણ આપણે કરીએ છીએ એવું આપણા જીવનમાં આપણે કહી શકતા નથી ભગવાનની કૃપા વગર જ જ થતું નથી બસ આપણા હાથમાં એટલું છે કે આપણે ભગવાનને પ્રાર્થના કરી છીએ એને આગળ કરી કોઈ પણ કાર્ય કરીએ છીએ તો એના સાનિધ્યમાં એની કૃપાથી એ કાર્યમાં આપણને સફળતા મળે છે બાકી આજે સંસારની અંદર જો લોકો એમ કહેતા હોય કે આ કાર્ય એટલું મોટું જે કર્યું એ મેં કર્યું તો કઈક ને કંઈક ભગવાનની કૃપા એની સાથે હોય ત્યારે જે કરી શકે છે એની વગર એ કરી શકતા નથી જેમ ભગવાનની કૃપા એવી છે કે ભગવાનને તમે પ્રાર્થના કરો પ્રાર્થનામાં એ તાકાત છે કે તમારી ઉપર એની કૃપા બની જ રહે છે

એક વાર ડોક્ટર હાથ પકડે લાખો રૂપિયા એને મળી જાય એટલો મોટો ડોક્ટર હવે એકવાર સ્નેહ મિલન એમાં આ ડોક્ટર માર્કને એનું સન્માન કરવા હવે એનું સન્માન કરવા બોલાયવા એટલે ડોક્ટર માર્કને ખૂબ ખુશી હતી કે આજે મારું સન્માન થશે આજે જે મારી અંદર જે આ વસ્તુ છે એને લોકો જોશે એના વખાણ કરશે ખૂબ ખુશ થતા હતા જે જગ્યાએ રાખ્યું હતું એ જગ્યાએ જવા માટે ડોક્ટર માર્ક નીકળે છે અને જેવા જ નીકળા પ્લેનમાં બેઠા પણ જે જગ્યાએ પહોંચવાનું હતું ત્યાં એ નહીં પહોંચી શક્યા ટેકનિક પ્રોબ્લેમને કારણે પ્લેન ત્યાં જ લેન્ડિંગ થઈ ગયું અને જેવું જ પ્લેન ત્યાં ઉભું રહ્યું એટલે ડોક્ટર માર્કને ખબર પડી કે હવે આગળની જગ્યાએ આ પ્લેન નહીં જઈ શકે બે કલાકમાં એમને ત્યાં પહોંચવાનું હતું કોઈને પૂછ્યું તો કે બીજું પ્લેન ત્યાં જશે ખરું પણ દસ કલાક પછી આવશે હવે ડોક્ટર વિચાર કરે છે કે મારે ત્યાં પહોંચવાનું છે દસ કલાક પછી આવશે તો હું પહોંચી નહીં શકું કોઈ પાસે જાણકારી મેળવી તો કોઈ કીધું એવું કરો તમે ટેક્સી લઈ લો અને ટેક્સી લઈને ત્યાં પહોંચી જાઓ ડોક્ટર માર્ગ ટેક્સી લે છે અને એ ટેક્સી લઈ અને નીકળે છે કે આ જગ્યાએથી જાઓ તો જલ્દી પહોંચી જાઓ જતા જતા બને છે એવું જેવા જ આગળ નીકળા તો એક જંગલ જેવો રસ્તો આવ્યો અને વાતાવરણ ખૂબ ખરાબ બની ગયું કે આગળ એ જઈ શકે એમ નહોતા અને જેવા જ જતાતા જતાતા છતાંય એને હિંમત કરી જવાની પણ રસ્તો ગલત એને મળી ગયો માર્ગ ઊંધો મળી ગયો એટલે પેલો સહી માર્ગ તો એ છૂટી ગયો અને ગલત માર્ગે જવા લાગ્યા એટલે એની મંજિલ સુધી પહોંચી શકા નહીં વિચાર કરે છે કે રસ્તો બીજો છે જવાનું હતું બીજે જેમ આ જીવન એવું જ છે જવાનું છે ક્યાં અને આપણે જઈ રહ્યા છીએ ક્યાં એટલે આપણને સાચો માર્ગ મળતો નથી અસલી મંજિલ સુધી પહોંચી શકતા નથી ડોક્ટર માર્ગ એવી જ રીતે ખૂબ વિદ્વાન હતા છતાં પણ એ માર્ગની એને કોઈ જાણકારી નહોતી એટલા માટે એ ત્યાં પહોંચ્યા નહીં અને ખબર પડી કે હવે હું ગમે એટલો પાછો વળીને જઈશ છતાં પણ ત્યાં જ સુધી પહોંચી શકીશ નહીં મારો જે કાર્યક્રમ હતો એ પૂરો થવાયો છે હવે ડોક્ટર માર્ક વિચાર કરે છે કે હવે હું શું કરું કે પાછો વળો આમ વિચાર કરતા કરતા ભૂખ લાગી એમ જો મળી જાય તો હું ભોજન કરી લઉં એટલે એ જગ્યાએ રસ્તામાં જોતા જોતા જતા હતા તો એક ઝૂંપડી દેખાણી નાનું સરખું ઘર દેખાણું એમાં લાઈટ હતી એટલે નજીક ગયા અને ડોક્ટર માર્કે દરવાજો ખખડાવ્યો અને અને એક સ્ત્રી બહાર આવે છે છે માર્ક કહે કે અહીંયા ક્યાંય ભોજન મળશે મને ભૂખ લાગી છે ત્યારે પેલી સ્ત્રી કહે છે અહીંયા આટલામાં તો ક્યાંય નહીં મળે પણ જો તમે અમારા ઘરે ભોજન કરો તો મારા ઘરે તમને હું આમંત્રણ આપું છું કે મારા ઘરે આપ અતિથિ બનીને આવ્યા છો અને મારા ઘરે ભોજન કરો ડોક્ટર માર્ક ને એમ થયું કે ખૂબ સારા માણસ છે આનો ભાવ સારો છે એટલે અંદર ઘરમાં જાય છે બેન રસોઈ બનાવે છે ડોક્ટર માર્ક ને પીરસે છે અને જમવા બેસે છે એટલે પેલા બેન ભગવાનને પ્રાર્થના કરે છે ભગવાનને પ્રાર્થના કરી એટલે પેલા ડોક્ટર માર્ક જોતા હતા આ બેન શું કરે છે બેનને ને પૂછ્યું તમે શું કરો છો એટલે બેન કહે છે કે હું ભગવાનને પ્રાર્થના કરું છું કે તમારી કૃપા અને દયાથી જે અમને આ અન્ન મેળવ્યું છે આ એક ટકનું ભોજન મળ્યું છે તમારી કૃપાથી જ મેળવું છે એને એનો હું અહેસાન માનું છું ભગવાનને હું પ્રાર્થના કરું છું કે આવી રીતે અમને કૃપાથી મળતું રહે ડોક્ટર કહે છે કે શું તમે ભગવાનમાં વિશ્વાસ કરો છો એટલે બેન કે હા ઈશ્વર તો છે જ ને એનીથી તો આપણે આપણું જીવન ચલાવી શકીએ છીએ ડોક્ટર કે હું ઈશ્વરમાં માનતો નથી મને કોઈ ઈશ્વરમાં આસ્થા શ્રદ્ધા નથી ઈશ્વર હોય એવું મને કોઈ ખબર નથી અને મને એમાં વિશ્વાસ પણ નથી આમ કરતા કરતા ડોક્ટર માર્ક ભોજન ચાલુ કરે છે અને જમતા જમતા જોવે છે કે એક ખાટલામાં એક બાળક સૂતું છે એ પૂછે છે કે શું આ તમારો દીકરો છે બોલે હા તો કે કેમ છે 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 બેન કે કે મારો દીકરો બીમાર તો શું થયું છે તો કે ઘણા બધા ડોક્ટર ને બતાવ્યું ઘણા બધા ડોક્ટરો પાસેથી દવા લાવ્યા પણ બધા ડોક્ટરો એને સાજો કરી શકતા નથી એનો ઈલાજ કરી શકતા નથી

એટલે ડોક્ટર માર્ક જમતા હતા અને એના મોઢામાં કોળીઓ મૂકતા હતા ત્યાં ને ત્યાં કોળીઓ રહી ગયો અને આખી રીલ ચાલુ થઈ ગઈ એ જે એમ બોલતો કે મને ભગવાનમાં વિશ્વાસ નથી ભગવાનમાં શ્રદ્ધા નથી ભગવાન હોય ઈશ્વર હોય એવું મને કોઈ ખબર નથી કોઈ દિવસ અનુભવ નથી થયો હું એનામાં માનતો નથી જે ડોક્ટર નાસ્તિક છે

તમે જે ભગવાનને પ્રાર્થના કરતા આવ્યા ભગવાનને જે તમે પ્રાર્થના કરો છો એ જ ભગવાને મારું પ્લેન અધ વચ્ચે ઊભું રાખી દીધું ત્યાંથી હું ટેક્સી લઈને નીકળો મારો રસ્તો અલગ હતો અને મેં અલગ રસ્તો પકડી લીધો જ્યાં જવાનું હતું હું ત્યાં પહોંચી ન શક્યો એ જ ભગવાને મને ભૂખ લગાવી એ જ ભગવાને મને તારું ઘર બતાવ્યું અને આજે એ જ ભગવાને મને તારી ત્યાં ભોજન કરવા બેસાડ્યો અને અહીંયા સુધી તારી પ્રાર્થના એ જ પહોંચાડ્યો છે તારા ભગવાને જ પહોંચાડ્યો છે આજે મને વિશ્વાસ થઈ ગયો છે કે ભગવાન આ સંસારની અંદર છે ભગવાન જેવી શક્તિ છે આ સંસારની અંદર ચાલ તારા બાળકનો ઈલાજ હું કરીશ એના બાળકને ગાડીમાં મૂકીને ડોક્ટર માર્ગ ત્યાંથી લઈ જાય છે અને એનો ઈલાજ કરે છે કેવાનો ભાવાર્થ છે કે પ્રાર્થનામાં કેટલી તાકાત છે શ્રદ્ધામાં આસ્થામાં કેટલી તાકાત છે પણ જ્યારે જીવ નાસ્તિક બની જાય છે ત્યારે એને સમજી શકાતું નથી એટલે કીધું ભરોસા કરે તું સે તુજે ધોખા ધો હોગા હો જીવન બીત જાએા તુજે રોના ના હોગા કહી સુખ હૈ કહી દુખ હૈ જીવન ધૂપ જાયા હૈ હસી મેં બીતા દેના બીતા ની માયા હૈ ભરોસા કર તું ઈશ્વર સે તું જે રોના ભગવાન નો એક ભક્ત રડતો નથી ગમે એટલી મુસીબત આવી જાય પણ એ ભગવાન ને પ્રાર્થના કરે છે સાચા હૃદય પ્રાર્થના કરે છે અને ભગવાન એનું સાંભળે જ છે એના બધા કાર્ય પૂર્ણ થાય છે પણ આ કળિયુગની અંદર માનવ એવું માને છે કે આ જે કરું એ બધું હું જ કરું છું પણ હું કેવાવાળી શક્તિ પણ આપણી અંદર છે ત્યારે આપણે કહી શકીએ છીએ કે હું કરું છું તો એ હું કેવાવાળી શક્તિ કઈ છે કે આની અંદરથી એ નીકળી જાય છે તો આપણે કાર્ય તો નથી કરી શકતા પણ બોલી પણ નથી શકતા કે આ હું કરું છું

પણ નાસ્તિક આસ્તિક કેવી રીતે ફેરવાય છે એને જ્યારે અનુભવ મળે છે ત્યારે પણ અનુભવ મળ્યા પછી પણ જો એને સમજાઈ જાય છે તો ડોક્ટર માર્ક સમજી ન શકત તો એને અનુભવ ન થાત કે ઈશ્વરી શક્તિ જેવી આ સંસારમાં કોઈ શક્તિ છે એનાથી સંસાર ચાલી રહ્યો છે પણ એ તરત સમજી ગયા કે આ સંસારમાં કોઈ એવી શક્તિ છે કે જે અમીરોનું અને ગરીબોનું બધાનું સરખું ધ્યાન રાખે છે પણ બસ એની અંદર ભાવ હોવો જોઈએ એ શુદ્ધ ભાવ હોય છે તો જ એક જીવ એ શક્તિ સુધી પહોંચી શકે છે જે આપણાથી ખૂબ નજીક છે દૂર નથી અને એ પ્રાર્થનાથી જ મળે છે શ્રદ્ધા વિશ્વાસથી જ મળે છે તો એ શક્તિ આપણી નજીક છે અને જાણવી છે સાચું સાધન નથી મળતું ત્યાં સુધી સાચો માર્ગ નથી મળતો જેમ અહિયાંથી તમારે અમદાવાદ દિલ્હી જવું છે કોઈને પૂછશો તમને સાચો રસ્તો બતાવશે તો જ તમે સ્થાન સુધી પહોંચી શકો છો

તો અમારા ગુરુ મહારાજજી એ શક્તિને બતાવી છે ત્યારે અમે એવી રીતે વાત કરી શકીએ છીએ અમે જાણીએ છીએ એટલે તમને કહી શકીએ છીએ તો અમારા ગુરુ મહારાજજી સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ